નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય છે અંગ્રેજી જેનો પાઠ પાંચમો જેનું નામ છે રાની કી વાવ આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડીયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે તેમજ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો તો ચાલો મિત્રો શરૂ કરીએ પાઠ પાંચમો રાની કી વાવ સૌ પ્રથમ આપણને પાઠ વિશે માહિતી આપવામાં આવેલી છે ત્યાર પછી જે અઘરા સ્પેલિંગો છે તેની સમજૂતી આપવામાં આવેલી છે ચાલો હવે આપણે પ્રશ્ન શરૂ કરીએ સેક્શન એ ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે જેમાં પહેલો પ્રશ્ન છે હું ડિક્લેરેડ રાની કી વાવ એઝ અ અ વર્લ્ડ હેરિટેજ સાઇટ તો જવાબ આવશે યુનેસ્કો ડિક્લેરેડ રાની કી વાવ એઝ એન અપ્રુવડ હર હેરિટેજ સાઇટ બીજો પ્રશ્ન હાઉ ઇઝ રાની કી વાવ ટુ વોટર ઓફ અ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વઅધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે તો આશા રાખો છો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે જરૂર ડાઉનલોડ કરજો જે એકદમ ફ્રી છે કોઈપણ પ્રકારના ચાર્જ વગર વિડીયો અને પીડીએફો તમે જોઈ શકશો તો ચાલો મિત્રો આગળ વધીએ

हाउ मेनी स्टोरीज डज रानी की वाव हैवानी कीज सेवन स्टोरीज वॉट फीचर ऑफ राणी की वाव सोकेज इट्स आर्टिस्टिक ब्यूटी द आर्टिस्टिक ब्यूटी ऑफ राणी की वाव इज सोकेस्ड बाय द इंचेंटिंग कार्विंग ऑन ईच स्कल्पचर पसेज પિલર એન્ડ પેવેલિયન વિથ ઇન ધ મેગ્નિફિસન્ટ સ્ટ્રક્ચર સાતમો પ્રશ્ન હાઉ મેની બિગ સ્કલ્પચર્સ ઓફ ગોડ્સ એન્ડ ગોડેસિઝ આર કરંટલી ઇન ધ વાવ તો ધેર આર નિયરલી ફોર હંડ્રેડ બિગ સ્કલ્પચર્સ ઓફરન્ટ ડિફરન્ટ ગોડ્સ એન્ડ ગોડેસિઝ કરંટલી ઇન ધ વાવ આઠમો વિથ વોટ પર્પઝ ડુ ધ વિઝિટર વિઝિટ ધ નેરો કોરિડોર ઓફ ધ વાવ તો વિઝિટર વિઝિટ ધ નેરો કોરિડોર ઓફ ધ વાવ ટુ એપ્રિસિએટ ધ બ્યુટી ઓફ ધ સ્કલ્પચર્સ એન્ડ કાર્વિંગ એન્ગ્રેવડ ઓન ધ વોલ્સ નવમો પ્રશ્ન વોટ ઇઝ અનયુઝ્યુઅલ અબાઉટ ધ સ્ટેચ્યુ ઓફ પરશુરામ ઇન ધ ઇન ધીસ કલેક્શન So, the unusual aspect of the statue of Parsurama is this collection is that it has a soft and gentle expression rather having a hard and stern look. Thus more, how did the sculptures express emotions and feelings on the faces of the apsaras? So, they showed emotions and feelings through detailed facial expressions. And different moods. Agyarmo, what do the faces of the Apsaras display? The faces of the Apsaras display a variety of different moods and situations. Barmo, how many different avatars of Vishnu are decepted in the sculptures? ધ સ્કલ્પર્સ પ્રેઝન્ટ વિષ્ણુ ઇન ઇઝ ટેન ડિફરન્ટ અવતારસ ત્યાર પછી પ્રશ્ન બે ખરા ખોટા વિધાનો જેમાં પહેલું વિધાન ખરું આવશે બીજું ખોટું આવશે ત્રીજું ખોટું આવશે અને ચોથું વિધાન ખરું આવશે ત્યાર પછી સેક્શન બી ફકરો વાંચી પ્રશ્નના જવાબ આપો જેમાં પહેલું વેર વોઝ ધ શોપકીપર વર્કિંગ તો અ શોપકીપર વોઝ વર્કિંગ ઇન હિઝ શોપ અઢારમું હાઉ વોઝ બિઝનેસ તો બિઝનેસ વોઝ સ્લો ઓગણીસમો વોટ ડીડ ધ શોપકીપર ડિસાઈડ તો ધ શોપકીપર ડિસાઈડેડ ટુ ગો બિહાઈન્ડ ધ કાઉન્ટર એન્ડ વર્ક ઓન હિઝ અકાઉન્ટ બુક્સ વીસમો વોટ ડીડ ધ શોપકીપર ફીલ તો ધ શોપકીપર ફેલ્ટ સમ વન વોકિંગ ઇન Ekvishmo described the woman. The woman was tall, thin, and dressed in grey. She had a sad, tragic face with big, dark eyes, full of tears. Bawishmo find similar word of for sad. So, a similar word for sad in the extract is tragic. Trevismo, how did she move in the soap? The she moved slowly to the counter in the soap. ચોવીસમું વોટ ડીડ ધ શોપકીપર આસ્ક ધ વુમન તો ધ શોપકીપર આસ્ક ધ વુમન વોટ કેન આઈ ડુ ફોર યુ મેમ ત્યાર પછી રીડ ધ ડેટા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ અહીં એક રેસ્ટોરન્ટનું મેનુ આપેલું છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે તો ચાલો પ્રશ્નોના જવાબો આપીએ પેલો વોટ ઇઝ ધીસ ડેટા અબાઉટ So this data is about a restaurant's menu. Chavismo, Can you have kaju Gatya sabzi in this restaurant? So yes, you can have kaju Gatya in this restaurant as it is listed on the menu for rupees for Rs 110. It is listed among other vegetable dishes, sabzis. Satyavishmu, What does dinner include? તો ડિનર ઇન્કલુડ વન્સ વેજ શાક વન પનીર દાલ રાઇસ ટુ સ્વીટ ફાઇવ રોટી પાપડ એન્ડ સલાડ અઠ્યાવીસમું ધ કોસ્ટ ઓફ ધ લંચ ઇઝ ધ કોસ્ટ ઓફ લંચ ઇઝ રૂપીઝ વન હંડ્રેડ એન્ડ ટેન ઓગણત્રીસમું હાઉ મચ ડઝ સુખી ભાજી કોસ્ટ સુખી ભાજી કોસ્ટ રૂપીઝ હન્ડ્રેડ મેચ એ વિથ બી જેમાં ત્રીસમાં આવશે બી બત્રીસમાં સી અને તેત્રીસમાં આવશે એ ત્યાર પછી ખાલી જગ્યાઓ પ્રશ્નોના જવાબો છે તે આપણે શોધવાના છે વિકલ્પમાંથી જેમાં કેન યુ સે સમથિંગ અબાઉટ મિસ્ટર વ્યાસ તો જવાબ આવશે હી ઇઝ અ મેન વિથ અ હેટ ચોત્રીસમું મિસ્ટર પાઠક તો તેના માટે જવાબ આવશે વેન વિલ યુ મેક પાંત્રીસમાં જવાબ આવશે થોટ આઈ વર્ક હાર્ડ આઈ કાન્ટ અર્ન મચ ત્યાર પછી સેક્શન ડી જેમાં માય કઝીન મહેક ઇઝ પ્રિટી એન્ડ ઇન્ટેલિજન્ટ સી ઇઝ અ ગર્લ ઓફ ડિટર્મિનેશન સી સો સી ઓલવેઝ ગેટ્સ એપ્રિસિએશન ફ્રોમ ઓલ ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ જેમાં એક્સવેસ્ટેડ તેનો નિયરેસ્ટ થશે ટાઈરોડ બ્લરનો થશે ફેન્ટ અને પ્રેશિયસનો થશે વેલ્યુએબલ ત્યાર પછી ડુ ઇઝ ડાયરેક્ટેડ જેમાં ચાલીસમો થશે મિસ્ટર પાઠક ગોટ અપ એટ ફાઈવ ઓ ક્લોક એવરી ડે હી ટુક હિઝ બ્રેકફાસ્ટ હી મેડ અ કોલ ટુ મિસ્ટર ભટ્ટ એવરી સન્ડે ત્યાર પછી એકતાલીસમો આવી રીતે થશે ધેર આર ટ્રીઝ નિયર ધ ગેટ ગર્લ્સ આર પ્લેઈંગ અંડર ધેમ ડોગ્સ આર સિટિંગ નિયર ધ ગેટ ત્યાર પછી વાક્યોને જોડવાના છે જેમાં પેલું વાક્ય આ રીતે જોડાશે જેનિલ કેન સિંગ એધર અ હિન્દી સોંગ ઓર અ પંજાબી સોંગ તેતાલીસમું કટ ધ ટ્રીઝ એન્ડ લોસ ધ રેન ચુમ્માલીસમું મિસા મસ્ટ અટેન્ડ ધ સેમિનાર અધરવાઇઝ સી વિલ નોટ ગેટ ધ પ્રોપર ગાઈડન્સ ફોર ધ પ્રોજેક્ટ ત્યાર પછી સેક્શન ઇ લીટી દોરેલો શબ્દ જવાબ તરીકે મળે તે માટે આપણે પ્રશ્ન પસંદ કરવાનો છે જેમાં પહેલાંમાં આવશે હું ઓલવેઝ પ્રીચિઝ એવરી બોડી છેતાલીસમાં પ્રશ્ન થશે વેર ડીડ મિસ ઇસા સ્ટે ઇન નાઇન્ટીન એટીએટ સુડતાલીસમાં પ્રશ્ન બનશે વાયડી મેનેજર મીટિંગ ત્યાર પછી અંદર અ રાઇટ અગ્રાફન અબાઉટ એની વન ઓફ ધ ફોલોઇંગ એટલે કે આપેલા વિષયોમાંથી કોઈ પણ એક વિષય વિશે તમારે પેરેગ્રાફ લખવાનો છે જેમાં આપણે અહીં સેવ ટ્રીઝ તે માટે પેરેગ્રાફ છે તે લખીશું તે અહીં લખેલો છે વિદ્યાર્થી મિત્રો તમે અહીંથી જોઈ અને લખી શકશો કોઈ પણ એક વિષય પસંદ કરવાનો હોય તમે તમારી પસંદગીનો વિષય પણ લખી શકો છો ત્યાર પછી ઓગણપચાસમું ડિસ્ક્રાઈબ ધ પિક્ચર્સ ઇન ટેન્સ સેન્ટેન્સીસ તો આ પેલું ચિત્ર છે તેનું વર્ણન આપણે જોઈએ તો દસ વાક્યોની અંદર આ ચિત્રનું વર્ણન કરવાનું છે તમે અહીં જોઈ અને તે વર્ણન લખી શકશો ત્યાર પછી ડુ યુ નો અને કોટ રેડ હેન્ડેડ અહી બે વિગતો આપણને માહિતી માટે આપવામાં આવેલી છે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ પાંચ રાની કી વાવ ના સ્વ પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે આગળના પાઠના સ્વાધીન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીએફથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો